કોંગ્રેસ સાંસદ શશી થરૂરે ભારતની પર્યટન ક્ષેત્રને મજબૂત બનાવવા રાષ્ટ્રીય પ્રાથમિકતા તરીકે ગણાવવાની જરૂરિયાત પર ભાર મૂક્યો. નવી દિલ્હીમાં આયોજિત એક વ્યાવસાયિક મેળામાં બોલતા તેમણે વિસ્મય વ્યક્ત કર્યો કે દુબઈ અને સિંગાપુર જેવા નાના દેશો, જે ભારતના એક શહેરના કદ જેટલા છે, તેમને વધુ પર્યટકો મળે છે. તેમણે ભારતને પર્યટન ક્ષેત્રે વૈશ્વિક વિદ્યા પ્રાપ્ત કરવા માટે વ્યવસ્થિત પ્રયાસો કરવા કહ્યું. શશી થરૂરે તેમના પ્રવચનમાં જણાવ્યું કે ભારતમાં વિશ્વની અડધી વસ્તી રહેલી છે અને તેમાંથી પાંસઠ ટકા યુવાન છે, પરંતુ પર્યટન ક્ષેત્રમાં તેમની ક્ષમતાનો સંપૂર્ણ ઉપયોગ થતો નથી. તેમણે કહ્યું કે દુબઈ અને સિંગાપુર જેવા નાના સ્થળોથી ભારતથી વધુ પર્યટકોને આકર્ષે છે, જે ભારત માટે ચિંતાજનક છે. આ વાતનો અર્થ એ થાય છે કે ભારતે પોતાના સાંસ્કૃતિક, ઐતિહાસિક અને કુદરતી આકર્ષણોને વધુ સારી રીતે પ્રચારિત કરવાની જરૂર છે, જેથી વિદેશી પર્યટકોની સંખ્યા વધે અને આર્થિક વિકાસને ગતિ મળે. આ નિવેદન પર પ્રતિક્રિયા આપતા પર્યટન વિભાગના અધિકારીઓએ કહ્યું કે ભારત સરકાર પ્રધાનમંત્રી Incredible India two point zero જેવી યોજનાઓ દ્વારા પર્યટનને પ્રોત્સાહન આપી રહી છે, પરંતુ શશી થરૂરની વાતમાં સત્યતા છે. તેમણે સૂચવ્યું કે પર્યટનને રાષ્ટ્રીય પ્રાથમિકતા તરીકે ગણાવીને બંધન, માર્કેટિંગ અને પરંપરાગત ગામડાના વિકાસ પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. આ પગલાંથી ભારત વૈશ્વિક પર્યટન ક્ષેત્રમાં અગ્રેસર થઈ શકે છે અને રોજગારની તકો વધારી શકે છે.
And with automation coming in, even fewer jobs will be created by manufacturing. Whereas tourism, we can absorb our unskilled and low-skilled labor. We can give jobs to our young people. We need to build hundreds more hotels, thousands of hotels. We need to improve our tourist facilities. We must attract more people. It's shocking that countries like Dubai and Singapore, which are not even the size of an Indian city, will have ten, twenty times more tourists coming than we do. Why do we have that? We have such a beautiful country to offer the world. We must give tourism more of a priority. That is my message to this conference. And I'm very glad to see delegates from all over India have gathered to discuss tourism here in Mumbai, which is one of our great cities. Let us try and make tourism a national priority.